તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. આપને અપડેટ જણાવી દઈએ તો દેશભરમાં 78માં સ્વતંત્રતા પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. દેશભરમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરી અને આ ઉજવણી કરાઈ હોવાનું માલુમ પડ્યું હતું. તો જેસીપી, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. દેશમાં 78માં સ્વતંત્રતા પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. શાહીબાગ પોલીસ ક્વાર્ટર ખાતે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે શહેર પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરી અને ઉજવણી કરવામાં આવી છે.